મિત્રો, સ્વાગત છે આપનું આપણી ચેનલ ટેકનિકલ ટીચરમાં. આજે મિત્રો સામાન્ય જ્ઞાનના કેટલાક મહત્ત્વના પ્રશ્નો આપણે જોઈશું, જે પ્રશ્નો તલાટીની પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આપણે જાણીએ છીએ મિત્રો કે તલાટીની પરીક્ષાની અંદર પાંત્રીસ ગુણનું વેઇટેજ છે એ સામાન્ય જ્ઞાનને એટલે કે જીકેને લગતું હોય છે. તેવા જીકેને લગતા ખૂબ જ મહત્ત્વના પ્રશ્નોનું સંકલન મિત્રો આ વિડીયોમાં કરેલું છે. તો ચાલો જોઈએ સામાન્ય જ્ઞાનના પ્રશ્નો.
નંબર એક, ભાખરા નાંગલ યોજના કઈ નદી પર આવેલી છે? મિત્રો, સાચો જવાબ છે સતલુજ નદી પર. બે, સૌપ્રથમ પંચાસરમાં કયા વંશના શાસકો રાજ્ય કરતા હતા? ચાવડા. ત્રણ, વનરાજ ચાવડાએ કઈ નદી ઉપર નવું નગર વસાવ્યું છે? તો મિત્રો, સાચો જવાબ છે સરસ્વતી નદી પર. ચાર, ચાવડા વંશ પછી ગુજરાતની રાજસત્તા કયા વંશના શાસકોએ સંભાળી? તો મિત્રો, સાચો જવાબ છે સોલંકી. પાંચ, કયા રાજાના સમયમાં કલિકા સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય થઈ ગયા? તો મિત્રો, સાચો જવાબ છે સિદ્ધરાજ જયસિંહ. નંબર છ, કયા રાજાના સમયમાં અણહિલવાડ પાટણ વિદ્યાનું ધામ બન્યું હતું? તો મિત્રો, સાચો જવાબ છે સિદ્ધરાજ જયસિંહ. સાત, કયા રાજાના શાસનમાં ગુજરાતની સમૃદ્ધિ ટોચ પર હતી? સાચો જવાબ છે કુમારપાળના. આઠ, ચિલ્કા સરોવર કયા રાજ્યમાં આવેલું છે? તો મિત્રો, ચિલ્કા સરોવર છે એ ઓરિસ્સા રાજ્યની અંદર આવેલું છે. નવ, રાણીની વાવનું બાંધકામ કોણે કરાવ્યું હતું? તો મિત્રો, સાચો જવાબ છે રાણી ઉદયમતીએ. રાણીની વાવ કેટલા માળની છે? તો મિત્રો, રાણીની વાવ છે એ કુલ સાત માળની છે. નંબર દસ અગિયાર, કોના કહેવાથી ધોળકામાં મલાવ તળાવ અને વિરમગામમાં મુનસર તળાવ બાંધવામાં આવ્યા? તો મિત્રો, સાચો જવાબ છે રાજમાતા મિનરદેવીના. બાર, ગુજરાતમાં સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલું છે? પાટણમાં. તેર, ઈસવીસન અગિયારસો ઇઠ્યોતેરમાં શાહબુદ્દીન ઘોરીને કોણે હરાવ્યો હતો? તો મિત્રો, સાચો જવાબ છે રાણી નાયકી દેવીએ. નંબર ચૌદ, અમદાવાદ શહેર કોણે વસાવ્યું હતું? સુલતાન અહમદ શાહે. પંદર, હેમચંદ્રાચાર્યએ રચેલા વ્યાકરણ ગ્રંથનું નામ શું હતું? સાચો જવાબ છે સિદ્ધ હેમ શબ્દાનુશાસન. સોળ, સોલંકી યુગમાં સોમનાથ પાટણ કયા ધર્મનું પ્રખ્યાત ધામ ગણાતું હતું? તો મિત્રો, સાચો જવાબ છે શૈવ ધર્મનું. સત્તર, સોલંકી યુગમાં ગુજરાતમાં વૈષ્ણવ ધર્મનું સુપ્રસિદ્ધ ધામ કયું હતું? દ્વારકા. અઢાર, રાણા પ્રતાપ અને અકબરના લશ્કર વચ્ચે કયા મેદાનમાં યુદ્ધ થયું હતું? તો મિત્રો, સાચો જવાબ છે હલ્દી ઘાટીના મેદાનની અંદર રાણા પ્રતાપ અને અકબરનું યુદ્ધ થયું હતું.
ઓગણીસ, ગુજરાતમાં સુપ્રસિદ્ધ કીર્તિ તોરણ ક્યાં આવેલું છે? તો મિત્રો, સાચો જવાબ છે વડનગરમાં. વીસ, વનરાજના પિતાનું નામ શું હતું? જયશિખરી. એકવીસ, અણહિલવાડ પાટણના પશ્ચિમે આવેલા હાલના કયા ગામનું અપભ્રંશ થયેલું નામ છે? તો મિત્રો, સાચો જવાબ છે અનાવાડ. બાવીસ, નવા વસાવેલા નગરનું નામ અણહિલવાડ પાટણ વનરાજે શાના ઉપરથી રાખ્યું હતું? તો મિત્રો, અણહિલવાડ પાટણ જે છે એ પોતાના મિત્ર અણહિલ નામ પરથી રાખેલું હતું. ત્રેવીસ, ચાવડા વંશના શાસકોએ આશરે કેટલા વર્ષ સુધી ગુજરાત પર રાજસત્તા સંભાળી? તો મિત્રો, સાચો જવાબ છે એકસો ને છન્નું. ચોવીસ, કયા વેપારીએ મહારાણા પ્રતાપને આર્થિક મદદ કરી હતી? તો મિત્રો, સાચો જવાબ છે ભામાશાહે. પચીસ, સોલંકી વંશના કેટલા શાસકો રાજ્ય સિંહાસન છોડી મુકટધારીમાંથી કંથાધારી બન્યા હતા? તો મિત્રો, કુલ છ સોલંકી વંશના શાસકો જે છે એ રાજ્ય સિંહાસન છોડી અને મુકટધારીમાંથી કંથાધારી બન્યા હતા. છવ્વીસ, કોણે રાજ્યમાંથી યાત્રાવેરો બંધ કરાવ્યો? તો મિત્રો, સાચો જવાબ છે મિનળદેવી. સત્યાવીસ, કરણદેવ વાઘેલા કોની સેના સામે હારી ગયા હતા? તો મિત્રો, સાચો જવાબ છે અલાઉદ્દીન ખિલજીની. અઠ્યાવીસ, ગુજરાતના છેલ્લા રાજપૂત રાજા કોણ હતા? કરણદેવ વાઘેલા. ઓગણત્રીસ, સોલંકી વંશ પછી કયા વંશનું શાસન ગુજરાતમાં આવેલું? વાઘેલા. ત્રીસ, સોલંકીઓના રાજ્યતંત્રમાં કોનું સ્થાન સર્વોપરી હતું? રાજાનું. સોલંકીઓના રાજ્યતંત્રમાં મુખ્ય અમાત્યને શું કહેવામાં આવતું? તો મિત્રો, સાચો જવાબ છે મહામાત્ય. બત્રીસ, સોલંકીઓના રાજ્યતંત્રમાં નાણાં ખાતાને કયા નામે ઓળખવામાં આવતું હતું? શ્રીકરણ. તેત્રીસ, સોલંકીઓના રાજ્યતંત્રમાં વહીવટી વિભાગોમાંથી સૌથી મોટો ભાગ શું કહેવાતો હતો? તો મિત્રો, સાચો જવાબ છે મંડલ. ચોત્રીસ, સોલંકીઓના રાજ્યતંત્રમાં વહીવટી વિભાગોમાં મંડલનો પેટા વિભાગ કયા નામે ઓળખાતો હતો? તો મિત્રો, સાચો જવાબ છે મંડલનો પેટા વિભાગ જે છે એ પંથક નામે ઓળખાતો હતો. પાંત્રીસ, સોલંકી શાસન વખતે ગુજરાતમાં કયા ધર્મના અનુયાયી વધારે હતા? તો મિત્રો, સાચો જવાબ છે શૈવ ધર્મના. છત્રીસ, આબુમાં કયું મંદિર પ્રખ્યાત છે? તો મિત્રો, સાચો જવાબ છે વિમલ વસહીનું. સડત્રીસ, સલ્તનતકાળમાં જ્યારે સત્તાનું કેન્દ્ર અમદાવાદ બન્યું ત્યારે કઈ ભાષામાં કેટલાક પુસ્તકો લખાયા હતા? તો મિત્રો, એ વખતે ફારસી ભાષાની અંદર પુસ્તક લખાયા હતા. અડત્રીસ, ભારતમાં ખેત પેદાશોને તૈયાર કરતી વસ્તુઓ પર કયો માર્કો લગાડવામાં આવે છે? તો મિત્રો, સાચો જવાબ છે એગ માર્કનો. ઓગણચાલીસ, ભારતમાં ઘર વપરાશમાં ઉપયોગી ચીજ વસ્તુ પર કયો માર્કો લગાડવામાં આવે છે? તો સાચો જવાબ છે આઈએસઆઈનો. ચાલીસ, શાકાહારી ખાદ્ય સામગ્રી પર કયા રંગનું ચિહ્ન હોય છે? લીલા.
માંસાહારી ખાદ્ય સામગ્રી પર કયા રંગનું ચિહ્ન હોય છે? તો મિત્રો, લાલ રંગનું. બેતાળીસ, ભારતમાં ઊનની બનાવટો અને પોશાકની વસ્તુઓ ઉપર કઈ નિશાની હોય છે? વૂલમાર્કની. ભારતમાં સોના ચાંદીની બનાવટો ઉપર શાની નિશાની હોય છે? તો મિત્રો, બીઆઈએસ હોલમાર્કની. ચુમ્માળીસ, દ્વારકાધીશના મંદિરનું શિખર કેટલા માળનું છે? તો મિત્રો, સાચો જવાબ છે છ. મોઢેરાનું સૂર્ય મંદિર કયા રાજાએ બંધાવ્યું હતું? તો સાચો જવાબ છે ભીમદેવ પહેલાએ. છેતાળીસ, ગુજરાતમાં રુદ્ર મહાલય કયા સ્થળે આવેલો છે? તો સાચો જવાબ છે સિદ્ધપુરમાં. સિદ્ધપુરનો રુદ્ર મહાલય બાંધવાની શરૂઆત એ કોણે કરી હતી? તો મૂળરાજ સોલંકીએ. અડતાળીસ, પાલીતાણા જૈન તીર્થ ક્યાં આવેલું છે? તો સાચો જવાબ છે શત્રુંજય પર્વત પર. ઓગણપચાસ, શત્રુંજય પર્વત કોનું સ્થાન ગણાય છે? તો મિત્રો, સાચો જવાબ છે ઋષભદેવજીનું. અને પચાસ, કુતુબ મિનારના નિર્માણની શરૂઆત કોના સમયમાં થઈ હતી? તો મિત્રો, સાચો જવાબ છે કુતુબુદ્દીન ઐબકના.
હવે મિત્રો, વિડીયોના અંતમાં આપણે કેટલાક સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો જોઈશું. કેમ? કારણ કે મિત્રો, તલાટીની પરીક્ષાની અંદર એકથી બે ગુણની અંદર વિજ્ઞાનના પ્રશ્નો છે એ પૂછાતા હોય છે. તો મિત્રો, ચાલો જોઈએ કેટલાક આજે વિજ્ઞાનના પ્રશ્નો. એક, આંબલીમાં કયો એસિડ હોય છે? તો મિત્રો, ટાર્ટરિક એસિડ. દહીંમાં કયો એસિડ હોય છે? તો મિત્રો, સાચો જવાબ છે દહીંમાં લેક્ટિક એસિડ હોય છે. ત્યાર પછી પાલકની ભાજીમાં કયો એસિડ હોય છે? તો મિત્રો, પાલકની ભાજીની અંદર ઓક્ઝેલિક એસિડ હોય છે. ત્યાર પછી કીડીના ડંખમાં કયો એસિડ હોય છે? તો મિત્રો, કીડીના ડંખમાં ફોર્મિક એસિડ હોય છે. ત્યારબાદ મધમાખીના ડંખની અંદર છે એ કયા પ્રકારનું વિષ હોય છે, એટલે કે કયું વિષ હોય છે? તો મિત્રો, મધમાખી જ્યારે ડંખ મારે ત્યારે મધમાખીના ડંખની અંદર મેલેટિન નામનું વિષ છે એ આવેલું હોય છે. નેક્સ્ટ મિત્રો, કયા બેક્ટેરિયા છે એ દૂધમાંથી દહીં બનાવવા માટે ખૂબ જ ઉપયોગી છે, એટલે કે કયા બેક્ટેરિયા છે એ દૂધને દહીંમાં પરાવર્તિત કરે છે? તો મિત્રો, સાચો જવાબ છે લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા છે એ દૂધને દહીંમાં પરાવર્તિત કરવાનું કામ કરે છે. હડકવાની રસીની શોધ કોણે કરી હતી? તો મિત્રો, હડકવાની રસીની શોધ કરી હતી લુઈ પાશ્ચરે. શીતળાની રસીની શોધ કોણે કરી હતી? તો મિત્રો, શીતળાની રસીની શોધ છે એ એડવર્ડ જેનરે કરી હતી. વિમાનની શોધ કોણે કરી? તો મિત્રો, વિમાનની શોધ છે એ રાઇટ્સ બ્રધર્સે કરી હતી. આવર્ત કોષ્ટકમાં કુલ કેટલા તત્વો છે? તો મિત્રો, આવર્ત કોષ્ટકની અંદર હાલ શોધાયા છે એ પ્રમાણે કુલ એકસો ને અઢાર તત્વો છે, જેમાં અઠ્ઠાણું તત્વો છે એ કુદરતી રીતે છે અને વીસ તત્વો છે એ કૃત્રિમ રીતે બનાવેલા છે. ફોસ્ફરસ છે એને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, ફોસ્ફરસ છે એને ગંધક તરીકે પણ ઓળખવામાં આવે છે.
કઈ ધાતુને ચપ્પા વડે સરળતાથી કાપી શકાય છે? તો મિત્રો સોડિયમ અને પોટેશિયમ જેવી ધાતુને ચપ્પા વડે કાપી શકાય છે. ત્યાર પછી મિત્રો કેટલાક અગત્યના બીજા પણ પ્રશ્નો, જેવા કે કઈ અધાતુ જે છે એ વિદ્યુત પ્રવાહનું વહન કરે છે, એટલે કે કઈ અધાતુ છે એ વિદ્યુતની સુવાહક છે? તો મિત્રો ગ્રેફાઇટ એ વિદ્યુતની સુવાહક છે.
હવે મિત્રો, વિડીયોના અંતમાં એક પ્રશ્ન, જે પ્રશ્નનો જવાબ આપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનો છે. તો મિત્રો, પ્રશ્ન એ છે કે ગુજરાતના છેલ્લા રાજપૂત રાજા કોણ હતા? રિપીટ કરું છું મિત્રો, ગુજરાતના છેલ્લા રાજપૂત રાજા કોણ હતા?